અમે લોકો અત્યારે શ્રીનગર રોકાયેલા છીએ. અમે લોકો અહીંયા ફસાઈ ગયા છીએ, કેમ કે કેવી રીતે કે અમે લોકો અહીંયાથી ક્યાંય નીકળી નથી શકતા.
ગઈકાલે જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલો થયો. આ હુમલામાં 26 લોકોના મોત થયા હોવાની પુષ્ટિ થઈ ગઈ છે અને આ આતંકી હુમલામાં પ્રવાસીઓને ટાર્ગેટ કરવામાં આવ્યા, ખાસ કરીને પુરુષોને ટાર્ગેટ કરવામાં આવ્યા. આતંકી હુમલા બાદ કેટલાક ભયાનક વીડિયો પણ સામે આવ્યા છે, પરંતુ હાલમાં જમ્મુ કાશ્મીરમાં અનેક પ્રવાસી ફસાયા હોવાનું પણ સામે આવ્યું છે. ફ્લાઇટ હાઉસફુલ થઈ ગઈ છે અને 2-3 દિવસના વેઇટિંગ પણ આવી રહ્યા છે અને મોંઘીદાટ ફ્લાઇટના કારણે હવે લોકો ત્યાં ફસાયા હોવાની વાત પણ સામે આવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. જમ્મુ કાશ્મીરમાં ગઈકાલે બપોરે pahalgam વિસ્તારમાં આતંકી હુમલાની ઘટના બની હતી. આ ઘટનામાં કુલ 26 લોકોના મોત થયા હોવાનું સામે આવ્યું છે. સાથે જ ગુજરાતના 3 લોકોના પણ મોત થયા છે, જેમાં સુરતના શૈલેષભાઈ અને ભાવનગરના પિતા પુત્ર યતીશ પરમાર અને સ્મિત પરમારનું મોત થયું છે. જે જગ્યા પર આતંકી હુમલો થયો છે તે જગ્યાને મિની સ્વિટ્ઝરલેન્ડ પણ કહેવામાં આવે છે અને જમ્મુ કાશ્મીરમાં આવતા મુસાફરો અહીંયા આવવાનું પસંદ પણ કરતા હોય છે, જેના કારણે આતંકીઓએ અહીંયા હુમલો કર્યો હોવાનું પણ અનુમાન છે. તો બીજી બાજુ આ હુમલા બાદ શ્રીનગર એરપોર્ટ પર મુસાફરોની આજે સવારથી જ ભારે ભીડ જોવા મળી રહી છે. જે મુસાફરો જમ્મુ કાશ્મીરમાં હતા તે આ ઘટના બાદ તરત પોતાના વતન પરત ફરી રહ્યા છે. તો બીજી બાજુ અનેક મુસાફરો જમ્મુ કાશ્મીરમાં અટવાયા હોવાનું પણ સામે આવ્યું છે. તેવામાં ગુજરાતના Rajkotની એક યુવતીનો વીડિયો પણ સામે આવ્યો છે.
મારું નામ રુચિ છે. હું મારા ફેમિલી સાથે હું અહીંયા આવેલી છું કાશ્મીરમાં. અમે લોકો અત્યારે શ્રીનગર રોકાયેલા છીએ. અમે લોકો અહીંયા ફસાઈ ગયા છીએ, કેમ કે કેવી રીતે કે અમે લોકો અહીંયાથી ક્યાંય નીકળી નથી શકતા. અહીંયાથી બહાર જવાનું નથી, બધા રસ્તા બંધ છે. અહીંયાથી અમને લોકોને ફ્લાઇટ બી નથી મળતી, વેઇટિંગ આવે છે અને ફ્લાઇટનું ભાડું બી બહુ છે, જે 25થી 30 હજાર રૂપિયા લે છે. એટલે અમે લોકો અહીંયા રસ્તાથી કે બીજો એક રસ્તો નથી કે અમે અહીંયાથી બહાર નીકળી શકીએ. અમે અત્યારે અહીંયા છીએ સેફ અને અમારી બારે બી સારી એવી સિક્યોરિટી છે. પણ અમે મોદી સાહેબથી વિનંતી કરી રહ્યા છીએ કે તમે લોકો જે લોકોની સાથે આવું બનેલું છે એ લોકોને ન્યાય આપજો, ઘરમાં ઘૂસી ઘૂસીને એને મારજો. અમે લોકો બહુ જ હેરાન છીએ. જે અમે લોકોએ જોયેલું નથી છતાં અમે લોકો અહીંયા ડરીને રહ્યા છીએ, તો જે લોકોએ જોયેલું છે અને જે લોકો સાથે આવું બધું થયેલું છે એ લોકો ઉપર શું વીતી રહી હશે? તો અમે લોકો ખૂબ જ અહીંયા સલવાયેલા લાગીએ છીએ કે અમે લોકો અહીંયાથી ઘરે કેમ પહોંચીશું. જે અમારા ઘરના લોકો બી અમે લોકો ટેન્શન કરી રહ્યા છીએ કે અમારા છોકરાઓ ત્યાં ફરવા ગયા છે, તો અમે લોકો અહીંયાથી નીકળીએ કેવી રીતે? જે અમારે ફ્લાઇટમાં જવાનું છે તો ફ્લાઇટમાં 2-2 3-3 દિવસનું જે વેઇટિંગ આવી રહ્યું છે, ફ્લાઇટ બી બહુ મોંઘી છે, કોસ્ટલી છે, તો અમારા લોકોને ઘરે જવું કઈ રીતે?
વિડીયોમાં Rajkotની રુચિ નકુમ નામની યુવતી જણાવી રહી છે કે અત્યારે શ્રીનગરમાં છે અને ફસાઈ ગયા છે, બધા રસ્તા બંધ છે, વતન પરત આવવા માટે ફ્લાઇટનું વેઇટિંગ છે અને ભાડું પણ 20થી 25 હજાર લેવામાં આવે છે. અમે ઘરે કેવી રીતે પહોંચીશું? અમારા ઘરના પણ ચિંતામાં મુકાયા છે અને ફ્લાઇટમાં 2-3 દિવસનું વેઇટિંગ છે. અમે સેફ છીએ, પણ જે ઘટના બની છે તે પીડિત પરિવારોને ન્યાય આપજો તેવું પ્રધાનમંત્રીને પણ કહે છે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.